બોટાદમાં કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અને કાર્યકર નશાની હાલતમાં પકડાયા છે. 29 જુલાઈના રોજ નશાની હાલતમાં પકડાયા પ્રવીણ ડેરવાળિયા. બોટાદ ટાઉન પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન તે ઝડપાયા. સહકારની રેલવે વસાહત પાસેથી દારૂ પીધેલી હાલતમાં તેઓ મળી આવ્યા હતા. બોટાદ ટાઉન પોલીસે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરીને કાર્યવાહી કરી છે. બોટાદમાં આમ આદમી પાર્ટીના બે કાર્યકરની ધરપકડ પણ કરવામાં આવી છે. જાહેરમાં વરલી મટકા રમાડતા આપના બે કાર્યકરની ધરપકડ કરવામાં આવી છે. બોટાદમાં આપના કાર્યકર વરલી મટકાનો જુગાર રમતા ઝડપાયા હતા. બોટાદ એલસીબીએ જાહિદ ઉર્ફે લાલો માકડની ધરપકડ કરી છે. આપ કાર્યકર જાહિદ શાક માર્કેટમાં ચલાવતો હતો વરલી મટકાનું જુગારધામ. આપ કાર્યકર ભરત ચૌહાણ રેલવે સ્ટેશન નજીક ચલાવતો હતો જુગારધામ. જૂના સર્કિટ હાઉસ વાળા ખાંચામાં ચાલતું હતું વરલી મટકાનું જુગારધામ. બંને સામે બોટાદ પોલીસે જુગાર ધારાની કલમ હેઠળ કાર્યવાહી હાથ ધરી છે. સંવાદદાતા ઉમંગ રાવલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ઉમંગ, બોટાદમાં કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટરના કાર્યકર એક તરફ નશાની હાલતમાં પકડાય છે, બીજી તરફ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જુગારધામ ચલાવે છે. પોલીસ એક્શનમાં આવી છે, શું કાર્યવાહી થઈ રહી છે જણાવશો?
બોટાદની અંદર પોલીસે અલગ અલગ ત્રણ વ્યક્તિઓને પકડ્યા છે, જેમાં એક જુગાર ધામ ચલાવતા હતા એ અને અન્ય જે વ્યક્તિ હતા કે જે નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર છે, કોંગ્રેસ પાર્ટીથી બિલોંગ કરે છે, તેમને પણ દારૂની હાલતમાં લથડિયા ખાતા તે પકડ્યા હતા અને બંને ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે. અને પોલીસે જે નશાની હાલતમાં મળી આવ્યા હતા તેમને જે કોંગ્રેસ પક્ષના પૂર્વ કોર્પોરેટર છે તેમના સામે પ્રોહિબિશનનો ગુનો છે દાખલ કર્યો છે. અને આમ આદમી પાર્ટીના પણ એક સક્રિય કાર્યકર્તા છે જે જાહેરમાં વલ્લી મટકાના સાહિત્ય સાથે જુગાર ધારા હેઠળ મુજબ તેમને પકડવામાં આવે છે અને જુગાર ધારા હેઠળ પણ કેસ નોંધવામાં આવે છે. અને ત્રીજા જે વ્યક્તિની કશિશ વાત કરીએ તો કોંગ્રેસ પક્ષના હાલ આમ આદમી પાર્ટીમાં, એટલે કે આ જે વ્યક્તિ છે બંને પાર્ટીમાં કાર્યરત જે નેતા છે, નેતાગીરી કરતા હતા, પરંતુ તેમને પણ બોટાદ પોલીસે પાઠ ભણાવ્યો છે. એલસીબીની ટીમ છે તેમને પકડી પાડ્યો છે અને તે પણ વરલી મટકાનું જે આખું જુગારધામ તે ચલાવતા હતા. એટલે ટોટલ 4 વ્યક્તિઓને બોટાદ પોલીસ થકી પકડવામાં આવ્યા છે, જેમાં દારૂની કલમો અને સાથે જુગાર વરલી મટકાની જે કલમો છે તેના અંદર કેસ નોંધવામાં આવ્યો છે.
આભાર ઉમંગ સમગ્ર વિગતો બદલ.